News eighteen Gujarati.
Dahodમાં સિંગવડ તાલુકાના Hirapur અને ફોફણ ગામમાં પ્રાથમિક શાળામાં ઓરડાના અભાવે બાળકો ખુલ્લામાં ભણવા મજબૂર બન્યા છે. ફોફણ ગામમાં પ્રાથમિક શાળામાં ધોરણ એકથી પાંચમાં સોથી પણ વધુ બાળકો અભ્યાસ કરે છે અને માત્ર એક જ રૂમ છે. ચોમાસાના સમયમાં ગંદકી અને આસપાસના ખેતર હોવાથી જીવજંતુ ઉપરાંત બાળકોને રોગચાળાનો પણ ભય રહે છે. બીજી તરફ Hirapurની પ્રાથમિક શાળાના ઓરડાઓ જર્જરિત થઈ જતા શિક્ષણ વિભાગ દ્વારા ઓરડાઓને ઉપયોગ ન કરવા માટેની સૂચના અપાઈ છે. ઓરડાઓનો ઉપયોગ બંધ કરાતા બાળકોને ખુલ્લામાં ઝાડ નીચે બેસીને ભણવાની ફરજ પડી છે. જિલ્લા શિક્ષણ અધિકારીએ જિલ્લામાં બે હજાર ચૌદ નવા ઓરડાની મંજૂરી આપી છે અને બાળકો માટે વૈકલ્પિક ઓરડાની સુવિધા કરાઈ છે. છતાં બાળકોને ખુલ્લામાં બેસાડવામાં આવતા શાળા પ્રશાસન સામે સવાલ ઉઠ્યા છે.
શાળા કક્ષાએથી નજીકમાં શિક્ષકનું ઘર હોય ત્યાં વૈકલ્પિક વ્યવસ્થા પણ કરી દેવામાં આવી છે. વધુમાં આપના માધ્યમથી જણાવવા માગું છું કે જાન્યુઆરી બાવીસમાં અમોએ આ બાબતે વિધિવત રીતે પરિપત્ર કરીને સૂચના કરી હતી કે જે શાળામાં નજીકની શાળામાં ટ્રાન્સપોર્ટેશનની સુવિધા આપીને પણ બાળકોને વૈકલ્પિક વ્યવસ્થા આપી શકાય યા નજીકમાં કોઈ અગ્રગણીનું મકાન આપણને ભાડે મળતું હોય તો ત્યાં પણ વૈકલ્પિક વ્યવસ્થા કરી શકાય.
આપણે વૈકલ્પિક વ્યવસ્થા કરવા માટે આચાર્યશ્રીને આપણે રૂબરૂ પણ મિટિંગ કરી અને એમનું આપણે કહેવામાં આવ્યું હતું કે બાળકોને આપણે ઝાડ નીચે બેસાડવાનો નથી.
સરકારી કચેરીઓમાં તમામ